નમસ્કાર, આ છે લીંબુડાથી ઇન્દ્રા જવાનો રસ્તો અને આ છે લીંબુડાનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર. આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખૂબ જ રળિયામણું છે. સુંદર બગીચા છે, નાળિયેરી, આ ઉપરાંત ચંપો, આ બધા ફૂલો છે. આપ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો બોર્ડ વાંચી શકો છો. ઘણા વિશાળ પટાંગણની અંદર આ આરોગ્ય કેન્દ્ર આવેલું છે અને આજુબાજુના ગામના લોકો અહીંયા ખૂબ સરસ મજાના આ દવાખાનાનો યુઝ કરતા હોય છે, ઉપયોગ કરતા હોય છે. તો જુઓ, આપ અત્યારે બહારથી જ જોઈ છે. અહીંયા સ્ટાફ પણ સારો છે એકંદરે. કેટલી સુંદર વ્યવસ્થા છે એની, જુઓ, જબરદસ્ત. અહીંયા કેસ કેસ બારી છે, મેડિકલ ઓફિસર શ્રી, આયુષી તબીબી, શૌચાલય, લેબોરેટરી, રસીકરણ રૂમ, ખૂબ ચોખ્ખું કાર્યાલય અને આ દવા બારી. પહેલાં દવાખાનું છે લીંબુડાના ગામની ચોકની અંદર હતું, અત્યારે નવું દવાખાનું આખું બની ગયું છે. ખૂબ જ સારા ઉપકરણો છે અને અહીંયા લોકો વધુમાં વધુ સેવા લઈ આવે લે. અહીંના લેબોરેટરીમાં વૈશાલીબેન વૈશાલીબેન છે, વિનુભાઈ અમૃતભાઈ કણસાગરા એ પણ દવાની અંદર છે. પારસભાઈ પણ મારા મિત્ર છે, તે પણ બ્રાહ્મણ. અને ઘણા દર્દીઓ અહીંયા આ દવાખાનાનો પૂરતો લાભ લે છે અને વધુ ચોકસાઈપૂર્વક હંમેશા સારી સારી દવાઓ આપે અને લોકોને નિરોગી રાખે એવા અભિયાનો હંમેશા ચલાવતા રહે. તે હેતુથી આજુબાજુના દરેક ગામ લોકો અહીંયા લાભ લે. આટલી સુંદર વ્યવસ્થા છે. તો બસ, લીંબુડાથી vijay ravalના સર્વને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામય.